કાયદો વ્યવસ્થાની પરિસ્થિતિ નથી, બેન દીકરીઓ પર બળાત્કાર થાય છે, ખુલ્લેઆમ દારૂ જુગારની સાથે સાથે ડ્રગ્સની બધી વધી છે.
કડી આવેલા વિધાનસભાના વિપક્ષના નેતા અને ધારાસભ્ય અમિત ચાવડાએ કહ્યું છે કે દારૂ અને જુગાર જેવા ધંધા ઠેર ઠેર ચાલી રહ્યા છે, ડ્રગ્સની બદીઓ સમગ્ર ગુજરાતમાં પ્રસરી ચૂકી છે અને કાયદો વ્યવસ્થાના ધજાગરા સમયાંતરે ઉડી રહ્યા છે. જે પ્રકારે amit chavda અનેક પ્રકારના સવાલો ઊભા કર્યા છે અને કડીમાં જે પ્રકારે તેમણે વર્તમાન સ્થિતિ છે તેને લઈને વાત કરી છે.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Navajivan News અને હું છું આપની સાથે તૌફિક ઘાંચી. મહેસાણા જિલ્લો છે તેને રાજકીય પ્રયોગશાળા ગણવામાં આવે છે અને આ જિલ્લાની જે પ્રજા છે તે રાજકીય કોઠા સૂઝવાળી છે. આ શબ્દો છે વિધાનસભાના વિપક્ષના નેતા અને કોંગ્રેસના ધારાસભ્ય અમિત ચાવડાના. કડીમાં હજી કોંગ્રેસે તેમના ઉમેદવારની જાહેરાત નથી કરી, પરંતુ આજે કોંગ્રેસે શક્તિ પ્રદર્શન રાખ્યું હતું અને તેમણે તેમના પ્રચારની શરૂઆત કરી છે તેમ કહો તો પણ વધારે પડતું ન હોય. જોકે કોંગ્રેસના જેટલા નેતા આવ્યા હતા તે દરેકે આકરા તેવર અપનાવ્યા છે અને કડીમાં જે પ્રકારે વર્તમાન સમયમાં ધાક ધમકી, દાદાગીરી, લુખ્ખાગીરીનો માહોલ છે, જે નેતા, જે રાજકારણી, જે આગેવાનો સતત આ ધાક ધમકી અને દમદાટી આ કાર્યકરો અને આપી રહ્યા છે તે મામલે આ નેતાઓએ એક પછી એક આકરા તેવર પણ અપનાવી રહ્યા છે. અને કડીની વર્તમાન સ્થિતિને લઈને, ગુજરાતમાં કાયદો વ્યવસ્થાને લઈને, દારૂ જુગારના જે ધંધા ચાલી રહ્યા છે તેને લઈને આ વિપક્ષના નેતા અને ધારાસભ્ય amit chavda એક પછી એક પ્રહાર કર્યા છે.
બે હજાર બે થી સાત સુધી બળદેવજીભાઈ ચૂંટાયા, એમની સાથે પણ કામ કર્યું. ત્યાર પછી આપણા બીજા એક કાકા ચૂંટાયા, એમની સાથે પણ કામ કર્યું. ત્યાર પછી રમેશભાઈ ચૂંટાયા, એમની સાથે પણ કામ કરવાની તક મળી. અને ત્યાર પછી કરશનભાઈ ચૂંટાયા, એમની સાથે પણ કામ કરવાની તક મળી. પણ છેલ્લા ધારાસભ્ય સ્વર્ગસ્થ કરશનભાઈને આજે યાદ એટલા માટે કરું કે ખૂબ ભલા માણસ, પણ અહીંની જનતાએ જે અપેક્ષા સાથે એમને ચૂંટીને મોકલ્યા હતા કે ભલે એમના પક્ષની સરકાર હોય પણ કડીના કોઈ સામાન્ય માણસનો પ્રશ્ન આવશે તો એ સરકાર સામે લડતા કે બોલતા પણ ક્યારેય પાછી પાની નહીં કરે. પણ મેં પ્રત્યક્ષ જોયું છે કે ધારાસભ્ય કરશનભાઈ ચૂંટાયા પણ વહીવટ ક્યાંક બીજી ઓફિસોમાંથી થતો હતો.
એમને જે સ્વતંત્રતા જોઈએ, જે પ્રજાના ચૂંટાયેલા ધારાસભ્ય તરીકે એમનો જે અધિકાર હતો, પણ એ અધિકાર એમને વાપરવા દેવામાં આવતો નહોતો. એક લેટર પેડ લખવું હોય, ક્યાંક રસ્તા ક્યાં મંજૂર થશે, વિકાસના ગ્રાન્ટ ક્યાં ફળવાશે, એનો નિર્ણય બીજા લોકોને પૂછીને કરવામાં આવતો. એટલે મારે કડીના લોકોને પૂછવું છે કે લેટર પેડ બીજે મૂકીને કામ કરવા વાળો ધારાસભ્ય જોઈએ કે અહીંયાથી બળદેવજીએ કહ્યું કે રમેશભાઈએ કીધું એમ અડધી રાતે બોલાવજો, ગમે તેવો ચમરબંધી હશે તો આવીને ઊભો રહેવા વાળો ધારાસભ્ય જોઈએ. આપણે તો અડધી રાતે પ્રજા માટે લડવા વાળો, બોલવા વાળો, પોતાનો પક્ષ હોય તો પણ સાચી વાત માટે શરમ રાખ્યા વગર લડવા વાળો ધારાસભ્ય જોઈએ છે. અને આજે આનંદનો દિવસ છે કે ત્રણે ત્રણ આપણા ઉમેદવારો એમ કીધું કે ઉમેદવાર અમે નહીં, પંજાનો નિશાન ઉમેદવાર છે. જે પણ પંજો લઈને આવશે એની સાથે આ ઉમેદવારો તો છે, તમે બધા તો છે, પણ આખા ગુજરાત કોંગ્રેસના એક એક કાર્યકર તમારી સાથે છે. ગેનીબેને બહુ સાચી વાત કરી કે ભાજપના રાજમાં જે ખુલ્લેઆમ ભ્રષ્ટાચાર ચાલે છે, તમે બધાએ જોયું હશે કે કડીના ભાજપના કેટલાય નેતાઓ એવા છે કે જેની જોડે દસ પંદર વર્ષ પહેલા સાયકલ પણ નહોતી અને આજે મોટી મોટી ગાડીઓ વાળા થયા છે. છે કે નહીં એવા? એવા આખા ગુજરાતમાં લોકો છે, પણ આ સાયકલ નથી એવા લોકો ગાડીઓ વાળા ક્યાંથી થયા? તમારા મારા પરસેવાના ટેક્સના પૈસા જે વિકાસના કામો માટે બજેટમાં વપરાય છે એ પૈસા બારોબાર ખાઈ જઈ ભ્રષ્ટાચાર કરીને સાયકલમાંથી ગાડીઓ લાયા છે, કોઈ મહેનત કરવા ગયા નથી. અને એનો ઉત્તમ દાખલો છે, અમે કોંગ્રેસના બધા જ ધારાસભ્યો વિધાનસભામાં લાંબા સમયથી લડતા હતા કે આ મનરેગામાં ભ્રષ્ટાચાર થાય છે, ભાજપના નેતાઓ, મંત્રીના પરિવારના લોકો સંડોવાયેલા છે, પણ સરકાર નહોતી માનતી. પણ જ્યારે ચારેય બાજુથી દબાણ થયું, ખાલી ત્રણ જ ગામની તપાસ થઈ છે હજુ તો, ત્રણ જ ગામમાંથી એકોતેર કરોડ રૂપિયાના ભ્રષ્ટાચારની ફરિયાદ થઈ.
મંત્રીના બે બે દીકરાઓ, પરિવારના લોકો જેલમાં ગયા. હું આજે આ મંચ પરથી કહું છું કે આ કડી વિધાનસભાનું પરિણામ લાવો, આવનારા દિવસમાં ગુજરાતમાં મંત્રીના પુત્રો નહીં, કેટલાય મંત્રીઓ પણ જેલમાં જોવા મળશે, કારણ કે જે પરિણામ અહીંયાથી આવશે એ ગુજરાતના લોકોનો અવાજ બનવાનો છે. ગુજરાતમાં ચારે તરફ ભ્રષ્ટાચાર છે, કાયદો વ્યવસ્થાની પરિસ્થિતિ નથી, બેન દીકરીઓ પર બળાત્કાર થાય છે, ખુલ્લેઆમ દારૂ જુગારની સાથે સાથે ડ્રગ્સની બધી વધી છે, નાના વેપારીઓને હેરાનગતિ થાય છે, મોંઘું શિક્ષણ લીધા પછી દીકરો દીકરી હોય તો સરકારી નોકરી નથી મળતી, ક્યાંક પરીક્ષાના પેપરો ફૂટી જાય છે, ક્યાંક ઇન્ટરવ્યુમાં ભેદભાવ થાય છે, ક્યાંક પરીક્ષાઓ રદ કરવી પડે છે. ચારે તરફ ભ્રષ્ટાચાર, ગુંડારાજ ને ગેરવહીવટ ચાલે છે. અને આખા ગુજરાતની પ્રજા જે ત્રસ્ત છે એનો જો આક્રોશ, નારાજગીનો પડઘો પાડવો હોય તો ઓગણીસ તારીખે અહીંયાથી તમારે વધારેમાં વધારે મતદાન કરવું પડશે. અને એવું કહેવાય કે આખા ઉત્તર ગુજરાતમાં નહીં, આખા ગુજરાતમાં મહેસાણા તો રાજકીય લેબોરેટરી છે. અહીંના લોકો, આ જિલ્લાના લોકો રાજકીય રીતે એટલા કોઠા સૂઝવાળા છે કે આવનારા સમયની દિશા કઈ છે નક્કી એમને પહેલા કરી લે છે. આખું ગુજરાત ઈચ્છી રહ્યું છે કે આ ભાજપના ભ્રષ્ટાચારી શાસનને દૂર કરવામાં આવે. આ મંદી, મોંઘવારી, બેરોજગારીથી જે પ્રજા ત્રસ્ત છે, જે ગુંડારાજ ચાલે છે, એમાંથી મુક્તિ મળે અને એની શરૂઆત તમારે કરવાની છે. એટલે આજે મારે એટલી જ વિનંતી છે કે આવનારા દિવસોમાં અહીં બેઠેલા તમામ નેતાઓ તમારી
આ પ્રકારના સમાચાર, પ્રકારના અહેવાલ માટે નવજીવન ન્યૂઝની આ ચેનલ જોવાનું ભૂલતા નહીં. નમસ્કાર.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.